તો જય શ્રી કૃષ્ણ મિત્રો, આજ આપણે જવાના છીએ ઓકવિલ. આહિર સમાજનું ગરબાનું અને દિવાળીનું આયોજન રાખ્યું છે, તો આપણે ત્યાં જવાના છીએ. મજા આવી જવાની છે. હું નીચે જાઉં છું, ઓલા બધા કંઈક ખાય અને તૈયાર થાય ને બતાવું તમને. જો તૈયાર તો આ જ દર વખતે થાય કા?
શોખીન માણસ હોય એ હસતું જ ન રહે.
એમ.
રે પપ્પા, શોખીન માણસ હસતું, શોખીન માણસ ગમે ત્યાં જવાનું હોય એ રેડી જ હોય.
તમે કહો એમનો મૂંઝાઈ ગયેલા ઊભા?
ક્યાં મુંજાઈ ગયેલા એ?
તો
કાંઈ નહીં, અમે તો ખાઈ પી ને બધી રીતે હા કમ્પ્લીટ.
ગરમી ચડી ગઈ.
એવું હોય કે
માવો હોત મળી ગયો.
પપ્પા
એને માવો મળી જાય એટલે બીજું કઈ ન જોઈએ કા?
બીજું કઈ નથી. આ હજી શૂઝમાં કન્ફ્યુઝ છે કે ક્યાં પહેરા. બાકી મારી મમ્મી જોઈ લ્યો, રેડી થઈ ગયા હો.
શૂઝ મારા જો આપેલા એકવાર પાવડા જેવા,
તારા શૂઝ તો જોઈને એમ થાય કે આ હું.
મોઢું આખું જો.
બાકી મારી મમ્મી જો રેડી થઈ ગયા છે.
હા હો, તૈયાર હો જવા માટે.
હવ
મારો શર્ટ કેવો હોય તો કે બરાબર ને?
તારો શર્ટ અસલ છે. હમ
એ એ ગયું ગયું.
એ તો ઠીક, આ લિપસ્ટિક હું હાથમાં રાખી હે દર્શના? લિપસ્ટિક
પછી એ તો હજી હમણાં હાથમાં દીધી.
તો તું દર્શના, ભાઈ તને દર્શના કે.
ચીટિંગ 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 થઈ ગઈ એને એને
ભાઈ તમે દર્શના કેમ કહો છો એ તો કયો.
એ તો આમાં ખીચો એટલો લાંબો એટલે હાચવવા દીધી છે ખીચામાં.
એને
તમે એને દર્શના કેમ કહો છો?
એને વાર લગાડી ને એટલે
રેડી થવામાં છોકરીઓ જેટલી વાર લગાડી ને એટલે દર્શનનું નામ છે દર્શના.
ક્યાં છોકરી જેટલી વાર લગાવી.
બાકી છોકરીઓ વહેલા તૈયાર થઈ ગઈ હતી અને આ મોડો તૈયાર થયો હતો,
મારે
દસ મિનિટ થઈ મારે.
એટલે જ દર્શના નામ પાડ્યું.
ભાઈ હું હાંકવાનો હું ગાડી.
હમ
આજ મેં પહેલી વાર સામેથી કીધું કે લાવો હું હાંક લઉં.
બરાબર, ભલે હાકી લે તો બીજું હું.
જેને બીક લાગતી હોય એ ઉતરી જાય.
કોઈને બીક નથી લાગતી ને દસુ હાકે એમાં તો ઉતરી જાવ એમ કે
મને લાગે.
પ્રિન્સભાઈ બીક લાગતી હોય તો ચાલુ ગાડી ઉતરી જાજો, બરાબર?
છે, બીજી ગાડીમાં વહી જાઓ. બાકી મને તો બીક નથી લાગતી, હું તો બેસવાની છું દસુની ગાડીમાં જ. બાકી જેને ઉતરવું હોય એને છૂટ છે હજી હો.
One hour later.
પહોંચી ગયા છે અમે અમારા લોકેશન ઉપર. અહીંયા છે જો દૂર થોડુંક અંદર જઈને સરખી લાઇટ આવશે. અહીં તો લાઇટ નથી આવતી કા?
હાલો બે, ઠંડી લાગે છે.
લાઇટ નથી આવતી ને.
લાઈટ નથી.
ભાઈ ગરબાનું બધું પતી ગયો, હવે જમવાનું. ભાઈ જો આવું કઈક ગોઠવું છે આપણું જમવાનું ને એવું બધું જોઈ લ્યો.
જો અહીંયા ટેબલ ને આ તે બધું ગોઠવાઈ ગયું છે જમવાનું, અને અહીં વચ્ચે જ મંદિર છે, જોઈ લ્યો. અને આ જો લાઈનમાં ઊભા રહી ગયા આપણા બધા. હે ભૂખ તો સૌથી વધારે સૌથી વધારે મને લાગી છે ભૂખ ભાઈ.
ભૂખ લાગી ગઈ એમ કહો, આટલું રહીમાં તું તો રહીમોય નથી. ગરબા ગરબા રહીમાં હોય એને ભૂખ લાગે, તને
જોઈ લ્યો ભાઈ, આવડી કંઈક લાઈન છે આપણી જમવાની, અને જમવાનું બેસવાનું ને એવું બધું અહીંયા આયોજન કરેલું છે. હલવો દેવામાં છે આપણા વિજયભાઈ. વિજયભાઈ જરાક ઓછું નાખજો, બહુ નહીં હાલે અમારે.
ગરમા ગરમ હલવો હલવો
શીરો હે, હલવો, પનીર થોડું નાખજો ભાઈ. જોઈ લ્યો, ગોઠવાઈ ગયા ને બધા. વિક્રમ સલાહ દે બધાને. આપણા ભાઈબંધ આવી ગયા ભાત દેવા. આમાં શું છે ભાઈ? દાળ. આમાં જગ્યા જ નથી વધી, પણ પાછી લઈ જાય, પાછો આવે. હાલો તમારી પાસે પ્રસાદી, પ્રસાદી નાખી દે થોડીક. ના ભાઈ બસ. જો ભાઈ આપણી ડીશ ગોઠવાઈ ગઈ છે, પપ્પાએ ચાલુ કરી દીધું છે. જો આવી રીતના બધા અહીં બેઠા છે. ખાઈ લે.
દસુએ હવે જો એને કયું નો ભૂખ ભૂખ કરે છે તો જમી લે, બાકી હું જોવાય તો કેટલું ખાય છે એવું છે.
દાબવાનું રાયતા, રાયતા ફેલા દિયા. જો જરાક લાવવા લઈ આવવાનું કીધું તું ને આખું ફૂલ ભરીને લઈ આવ્યો. એમાં એવું છે, એનું કારણ એ ઈ છે કે ભાઈ ઘડીએ ઘડીએ મોકલે, પછી હું કહું એક હારે લઈ આવો.
One hour later.
એટલી ઠંડી છે અને પેટ્રોલ પુરાવા ઊભા છે ને તો જો આ થર થરે છે. જેકેટ પહેરીને આવતા હોય તો જેકેટ પહેરીને આવતા હોય તો
જો
લઈ ગઈ હો, લઈ ગઈ.
પાંચ ડિગ્રી છે બાપા.
અને અમે જો ગરબા રમીને મસ્ત નીકળી ગયા હતા, અહીંયા સીધો બ્રેક લીધો છે પેટ્રોલ પૂરવા માટે.
હજી એક બ્રેક લેવું આગળ.
ક્યાં આગળ? ક્યાં?
ટીમ
આ જો આ ટીમના હગીના બધા, ટીમના ગગા કોફી વાળા થઈ ગયા બધા.
કોફો.
આવી ગયા ને બધા જો સોફે ગોઠવાઈ ગયા છે. બાકી આપણે હવે શું કરવાનું છે દશુ? શું કરવાનું છે હવે?
હવે કરવાનું શું હોય? હુવાનું.
હુવાનું કામ કરવાનું છે હવે. હા તો હુવાનું જ કરવાનું હોય ને, જો સાડા બાર થઈ ગયા હવે થોડું કે બેહાય કાં.
ન બેહાય, હવે થાકી ગયા.
બાકી મમ્મી તમને કેવી મજા આવી આપણે આજ ગયા હતા ત્યાં?
બહુ મજા આવી.
પપ્પા તમને?
મને તો મજા જ આવી હોય ને તઈ.
તમને તો મજા જ આવી, સાચી વાત છે, તમને પૂછવાની જરૂર નથી. બાકી બધાને બહુ જ મજા આવી છે. અને હવે સુઈ જવું ને? ઓકે હાલો. તો આ વિડીયો થોડોક શોર્ટ છે અને અમે પહેલાં ઉતારેલો હતો, પણ વચ્ચે બધા ફેસ્ટિવલ્સ ને બધું આવી ગયું એટલે અમે હવે છે ટાઈમ મળ્યો છે આને મૂકવાનો.
હવે હા
બાકી અમે હમણાં થોડાક કામમાં છીએ તો વ્લોગ્સ થોડાક લેટ આવશે. ત્યાં સુધીમાં તમે અમારા જૂના વિડીયો જોવા જાજો.
જો હા
કયા કયા મસ્તીના વિડીયો છે આપણા જે જૂના જોવા જેવા છે.
બધા મસ્ત જ છે.
એક તો આપણે જે થાઉઝન્ડ આઇલેન્ડ ગયા હતા એ વાળો વ્લોગ બી બહુ જ મસ્ત છે.
ઓ હા ભાઈ, તમે એક કામ કરજો, જૂની અમારી પ્લેલિસ્ટ ઉપાડજો, મીન્સ કે જૂના વિડીયોઝ ઉપાડજો, તમને મજા જ આવશે. એમાં થોડાક ઓછા વ્યૂઝ છે પણ કોન્ટેન્ટ એવો જ છે મસ્ત.
અમે ત્યારે બહુ ફરેલા છીએ તો એમાં બહુ જ મસ્ત મસ્ત વિડીયોઝ છે, તો એ જોઈ આવજો.
હા એ છે,
અને આપણો જે દસ હજાર સબસ્ક્રાઈબરનો ગોલ છે એ પૂરો કરવામાં પ્લીઝ અમને આ યર એન્ડ થાય ત્યાં સુધીમાં હેલ્પ કરજો.
કરી દો ને મારા વાલાઓ,
અને બીજી વસ્તુ કે તમે જુઓ છો તો તમારા પાડોશી છે, ફ્રેન્ડ્સ છે, ફેમિલી છે, બધાને શેર કરો, એ લોકો પણ જોવે તો તમે જે મજા કરો છો એ લોકો એ પણ મજા કરે, રાઈટ?
શેર કરો.
બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં જલ્દીથી.
હા અમને મજા આવે યાર. કા.